વડીયાના મોરવાડા ગામે જ્ઞાતિ પ્રત્યે હડધૂત કર્યાની ફરિયાદ. ગાડી ભાડે કરવા બાબતનું મનદુખ રાખી જાહેરમાં કર્યા જ્ઞાતિ પ્રત્યે હડધૂત. વડિયા પોલીસ સ્ટેશને મોરવાડા ગામના દલિત સમાજ થયો એકત્રિત. મોરવાડામાં રહેતા પિતા પુત્ર વિરુદ્ધમાં નોંધાઈ એટ્રોસિટી એક્ટ મુજબ નોંધાયો ગુનો.
શું પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવ્યા છો? આખા ગામના લોકો, મોરવાડા ગામના લોકો બધા ભેગા થયા છો પોલીસ સ્ટેશને. શું છે વિગત આખી જણાવો ને.
વિગતમાં સર એવું છે કે સાગર મકવાણા અને અનિલ મકવાણા એના ઉપર હરસુખભાઈ બુહાએ ખોટો આક્ષેપ કર્યો છે. મજૂરની એક છોકરી રખાવી અને ખોટી ફરિયાદ દાખલ કરાવી છે. એનું વિરુદ્ધ અત્યારે અમે આખા ગામના લોકોને બધીને લઈ અને ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ એગ્રો સિટી.
અ, શું ફરિયાદ, અ, કયા કયા મુદ્દાઓ લઈને ફરિયાદ કરવા આવ્યા છો?
મુદ્દાઓ એવા કે અવારનવાર એ ખોટી ધમકીઓ દીધે રાખા આ છોકરાઓને કે તમારી માથે જોઈ લેવું અને જે કાંઈ થાય એ અમે કરી લેવું, આ કરી લેવું, તે કરી લેવું, ઓલું કરી લેવું, ફલાણું ઢીકડું વગેરે વગેરે એને કહે છે જ્યારે ત્યારે અવારનવાર. તે પછી આની પહેલા એકવાર કે દાખલા તરીકે આપણે ચૌદ તારીખે ખીહર, ત્યારે આને અનિલનામાં ફોન આવેલો હરસુખ બુહાના છોકરાનો કે અનિલ આપણે હવે દીવ જાવું છે. અનિલે એને હા પાડી કે કાંઈ વાંધો નહીં, સારું હાલ જાહું. તો તે પછી બીજા ત્રીજા દિવસે અનિલને ભેગો થયો, ઈ. દીવ અનિલ નો જઈ કોઈની ભેગો, એટલે તો મોરવાડાના પાટીએ એને ભેગો થયો ત્યારે અનિલને એવું કીધું કે કેમ તે મારું ભાડું ન કર્યું? આ અનિલ કે મારી પાસે ટાઈમ નતો એટલે હું તને જવાબ નથી આપી શક્યો. એ બદલ અનિલને અને સાગરને બેને ગાયરો ગ્લાસ કરી ન્યા મોરવાડાના પાટીએ આવીને કે ભાઈ તમે ઢેઢા આ તે ઓલું પેલું એવું બધું એને કીધું.
એટલે એ મુદ્દે ફરિયાદ કરવા આવ્યા છો?
હા, એ બદલ અત્યારે અમે ચાર પાંચ આગેવાનો અને બધા મળી ગામ લોકો બધા ફરિયાદ કરવા એની વિરુદ્ધ આવ્યા છે.
તમારું નામ છે, શું તમારો હોદ્દો છે? ગામના મોરવાડા ગામના લોકો લઈને પોલીસ સ્ટેશન?
હું ગ્રામ પંચાયત ન્યાય સમિતિ ચેરમેન છું. બાલાભાઈ પ્રેમજીભાઈ મારું નામ છે. હું વડિયા રહું છું. આવું ત્રાસ છે ને અમારા દલિતો માથે વારંવાર થયા કરે છે, એવું ન થાય એવું ઉપર સાહેબને એ અમારી વિનંતી છે.